સવાર સવારમાં સૂર્યનારાયણની પૂજા ને પછી જ તે બીજું આગળની કામ કાર્યવાહી ચાલુ. પછી આગળનું લોકેશન ઠંડીનું વાતાવરણ, એટલે સરસ સરસ ચકલાનો અવાજ આવતો હોય છે અને સરસ વાતાવરણ હોય છે, પંખી ઉડતા હોય છે, એટલે મને એમ થાય કે થોડુંક એવું સરસ લોકેશન લઈ લઉં એમ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે કબૂતર આવ્યું, વયું ગયું મન પાળી. વાગી ગયા છે સવારના સાત. તો આજે સવાર સવારમાં આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. આખો દિવસ બ્લોકમાં બન્યા રહેજો. જે જે આગળ આગળ નવીન નવીન થશે તે બતાવશું. તો ચાલો હવે હું દીવાબત્તી કરી નાખું. દીવાબત્તી કરીને પછી જાગે પછી ચા ભાખરી કરવાના છે આપણે. જો કેવી સરસ ગુલાબી ગુલાબી ઠંડી, કેવો સરસ મજા આવે અત્યારનું વાતાવરણ, એટલે એક નંબર. જો ભગવાનને નવરાવવા માટે ગરમ પાણી મૂકી દીધું છે. ઠંડા પાણીએ ઠંડા પાણીએ નથી નવરાવતા અત્યારે, ઠંડીનું ગરમ પાણી જ નવરાવીએ છીએ. અત્યારે ઠંડી હોય ને, આપણને ઠંડી લાગે એમ એને ઠંડી લાગે ને, તો એની માટે જો ગરમ પાણી મૂકી દીધું છે કાનજી માટે. ચાલો પાણી થઈ ગયું છે, હવે પાણી થઈ ગયું છે, હવે એને સ્નાન કરાવી દઉં કાનજી મહારાજને. ત્રણે ત્રણ ને આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. પછી ત્યાં સેવા થાય ને, સૂર્યનારાયણની લોટી ચડાવવાની તુલસી માને, અને હવે કાનજીનો વારો. તો ચાલો લોટીમાં પાણી લઈ લીધું છે. થોડુંક ઠંડુ એવું પાણી નાખી દો, નકર પાછું બહુ ગરમ પાણી ન ચાલે.
ભગવાનને નવરાવીને રેડી કરી નાખ્યા અને આજે ભગવાનને છે ને તિલકવાળી માળા પહેરાવી મેં. તો કોમેન્ટમાં કહેજો તિલકવાળી માળા કેવી ભગવાનને લાગે છે. બે માળા બનાવી હતી, પછી એ તો મેળ નહોતો પડતો, પછી આ એક માળા બનાવી, પછી ત્રણ એને પિંક વાઘા પહેરાવી દીધા. તો કોમેન્ટમાં કહેજો ભગવાનના વાઘા કેવા લાગે છે. પછી અમે સાંજકના બહાર ગયા હતા, ઘી લેવા જવાનું હતું, તો ઘી લેવા બહાર ગયા હતા. આવું સરસ વાતાવરણ ભાળી ગયા તો ત્યાં થોડીક વાર હું ઊભી રહી ગઈ અને મસ્ત મજાનું શૂટિંગ લીધું. જુઓ સૂર્ય આથમે એટલે કેવું આમ લોકેશન આવે. તો ત્યાં પાણી, નદીને એવું બધું સરસ હતું, એટલે મને એમ થયું કે થોડીક વાર હું અહીંયા ઊભી રહીને શૂટિંગ લઈ લઉં. ગાડી ઉપરથી ઉતરવું નથી એમ?
નહીં, બહાર જતા હતા ને તો આપણા સંબંધીના ઘરે મારે વસ્તુ લેવા જવાની હતી, ઘી લેવા જવાનું હતું, પણ એનો ફોન આવ્યો કે ભાઈ અત્યારે અમે બહાર જઈએ છીએ એટલે ઘરે કોઈ છે નહીં.
હા, ઘી લેવા જવાનું હતું. હમ
મેં વળી ફોન નતો, હા, તો મેં કીધું હાલો પાંચ દસ મિનિટ ઊભા રહીએ, વિડીયાનું મેં કીધું જરીક બ્લોક બનાવી.
તો અહીંયા સરસ લોકેશન વાળી ગયા કા? હા
આ જગ્યા જો લોકેશન બતાવવા માટે ખાસ ઊભા રહ્યા.
હા હા, કેવું સરસ લોકેશન છે એમ તો મજા આવી ગઈ.
જો કુદરતી દ્રશ્ય છે.
જો માણસો અહીંયા બધા બહુ બેઠા હોય, સરસ મજાના કુદરતી દ્રશ્ય જેવું લાગ્યું, એટલે થોડીક વાર ઊભા રહ્યા.
હમ કુદરતી છે દ્રશ્ય. હમ હા, તમને મજા આવે, અમને મજા આવે.
હા, મને એમ થયું કે થોડીક વાર હાલો ને અહીંયા ઊભા રહી, એટલે અમે અહીંયા ઊભા રહ્યા.
તો હા, ઊભા રહ્યા.
સવારમાં ભગવાનને દીવાબત્તીને એવું કર્યા, પણ રોજ એનું એ હોય તો આપણા વ્યવસને જોવાની ન મજા આવે એમ.
હમ હા, નો મજા એટલે કાંઈક અલગ બતાવી જરીક એમ.
હા, કાંઈક અલગ રીતે બતાવી તો સરસ લાગે.
તો મેં કીધું વાંધો નહીં, ચાલો ત્યારે.
જો અહીંયા ફોટા પાડે છે, જો કેવું.
હા,
હું એની પાસે જાઉં. જો આવું સરસ દ્રશ્ય છે અને ઘણા બધા માણસો જો આનંદ બેઠા હોય, બધા સરસ મજાનું હોય. ના, તમે નહીં આવો.
હા, વાંધો નહીં.
તો ચાલો જાશું ને આપણે.
હમ ચાલો.
હા, ઘરે વયા જઈએ, ગાડી સ્ટાર્ટ કરે.
હમ
તો ચાલો હવે ઘરે જઈને મળીએ પાછા. શું નવીનમાં રસોઈ કરવાની છે તે જાણવા મળે છે.
હમ.
આવું સરસ વાતાવરણ હોય, કેવી પણ ફટાફટ સાયકલ ઊભી રાખી અને ફટાફટ લોકેશનના ફોટા પાડતા હતા કા.